જો મિત્રો, તમને આ મશીન દેખાઈ રહ્યું છે, એ આપણે શાકભાજી કરતા હોય અને ઘરે એકલા હોય, નાની જમીન હોય, મોટી જમીન હોય, એમાં આપણે કંઈક ખાવા માટે સબ્જી કરવું હોય ને, તો આ મશીનનો ઉપયોગ કરીને આપણે સારી રીતના ગોળ મારી શકીએ અને જે આપણે શાકભાજી કરીએ એને બેટર બનાવી શકીએ. તો મિત્રો, હું તમને કહું છું કે તમારે ખરીદી કરવું હોય, લેવું હોય, શાકભાજી સારી પકવવી હોય, ખાવું હોય તો આવું મશીન લઈ આવાય અને ઘર માટે ચાલે. તો આ પાછું ડાંગર કાપવામાં ચાલે, ખેડવામાં ચાલે. પછી આ હળા જુઓ, આવી રીતના હળા છે. આ મોટા ભાઈ ચલાવે છે. પેલી બાજુ આ તમને બતાવી દઉં, આ મશીન પડ્યું છે. આ મશીનને ચલાવવા માટે એક જ જણ છે જરૂર પડે અને આવી રીતના અહીં ગોળ થઈ જાય, આ બધું ઘાસ બાંસ મરી જાય, સમજી ગયા? એટલે જો ખેડૂત મિત્રો, તમે શાકભાજી કરતા હોય, શાકભાજીના શોખીન હોય, ડુંગળી, બટાકા, આલુ, મરચાં, આદુ, અદરક ગમે તે તમારે કરવું હોય ને, તો આવું મશીન લઈ આવજો. 80, 90 હજાર, લાખ રૂપિયા મળે અને બહુ મસ્ત છે. જોતું હોય તો કહેજો, લાવીશું, મોકલીશું. સોરી. તો આ જો, આ મોટા ભાઈ રિપેરિંગમાં માંડ્યા છે અને કંઈ ને કંઈ કરતા છે. આ આપણી વાડી છે. અહીંયા ઝાલર, વાલર, પાપડ, પેલી બાજુ નાળિયેર. હા, આ પપ્પા રહ્યા, ઘાસ કાપી રહ્યા. વાળવું પડે કે ના? હાખલી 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 વાળવું પડે.
આટલું વાળું પડે.
દારા હાખ
પેલું ભરવાનું નહીં મળે કરે.
શાકભાજીમાં કમ્પ્લીટ કરા બા. જો પપ્પા બી જોડે ગયા છે. હા, ઓલા આ તો શાકભાજી માટે બહુ મસ્ત છે. પાછળ આવવા દેવા આ બાજુ. એલા બંધ રહી ગઈ, ચાલુ કરે પડે પાછું. આ મશીન બંધ થઈ ગયું છે અને ફરી ચાલુ કરવામાં છે. પછી તમને સારી રીતના બતાવું કે કઈ રીતના એ ગોળ મારે છે. એક મિનિટ, મિનિટ, મિનિટ. મિત્રો, હું તમને કહી રહ્યો ને, ડાંગર કાપવામાં બી બહુ મસ્ત છે, ગોળ કરવામાં, પછી તમે શાકભાજી કરતા હોય, લીલી શાકભાજી કરવા માટે અને નાની નાની વડી કરવા માટે તો બહુ સરસ છે. એકલો લઈને ચાલુ કરી દેવાનું. આ પેટ્રોલ બેટ્રોલ ખાઈ, થોડું ખાઈ, વધારે નહીં ખાતું. આમાં નાનું પેલું કેટલું 7 HPનું જ આવે. જો બસ શાકભાજી કરવામાં ને કામ લાગે ને કમ્પ્લીટ. એકલો લેક ચલાવી દેવાનું કે નહીં, ગોળ માર દેવાનું. કાલા બંધ રહી ગયું.
ને મટી જાય.
ગોળવાનું ને મટી જાય ને નીંદવાનું ને કે નહીં.
પેટ્રોલ પૂરું ગયું.
<laughs> હોતું પેટ્રોલમાં હોય ને તે કા નહીં ચાલતું, ચાલુ કર. હવે તમને બતાવી દઉં, લો આ મશીન છે. ઓહો, કૂદતું કૂદતું જાય ને આ તો. માપના ધડા બી
સારું કામ કરે ને, સારું કામ કરે.
હે સારું જ કામ કરે કમ્પ્લીટ ને. જો એક નંબર કામ કરે. તમને અહીંયાથી બતાવી દઉં. આવી રીતના ગોળ મારી દે, આ ગોળ મારતા મારતા જાય છે મોટા ભાઈ. જો ભાઈ, હા, આમ મરચામાં, આદામાં, શાકભાજીમાં બહુ મસ્ત થઈ જાય દોસ્ત. તો તમારે લઈ આવવાનું. આવી રીતના તમને બતાવી દઉં તો તમને લાગે કે ખરેખર બહુ સરસ કામ કરે છે. હા, બહુ સરસ જ કામ કરે છે. મજા કંઈ અલગ છે કામ કરવાની આ મશીનથી. હા મિત્રો, તો તમને બી જોઈતું હોય ને તો લઈ આવજો. હું તમને કહું છું, લઈ આવજો, વધારે વાર ના લગાડતા મિત્રો. જરૂરથી આ અમારો ખેડૂતનો વીડિયો ગમ્યો હોય, શાકભાજી કરતા હોય અને આ મશીન ચલાવતા હોય તો તમને કેવો વીડિયો લાગે, મસ્ત લાગે ને સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જરૂર જરૂરથી મોકલી દેજો બધા મિત્રોને. હું આશા રાખું છું કે મારા બધા જ મિત્રો બીજા મિત્રોને બી શેર કરશે અને બતાવશે કે રાકેશભાઈ અને એના ફાધર, મમ્મી, પપ્પા બધા ખેતી કરે છે અને મોજ કરે છે. ઓકે, જિંદગીમાં હસતા રહેજો અને એકબીજાને સપોર્ટ કરતા રહેજો અને જિંદગીને ખુશી ખુશીથી જીવજો મિત્રો. ઓકે, ચલો, ઓકે.